ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
ભારત બંધના એલાનના પગલે ગુજરાત પોલીસ પણ સતર્ક છે. આ ઉપરાંત આખા રાજ્યમાં કલમ એકસો ચુમ્માળીસ લાગુ કરી દેવાય છે. બંધ દરમિયાન વિરોધ પ્રદર્શનના નામે બળજબરીપૂર્વક બજારો બંધ કરાવવા, સરકારી માલ મિલકતોને નુકસાન પહોંચાડવું, હાઈવે પર જામ કરનારા સામે કડક કાર્યવાહીની સૂચના આપી દેવાય છે. બંધના એલાનના પગલે સમગ્ર રાજ્યમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જિલ્લાની સરહદે નાકા પોઈન્ટે વાહનોનું ચેકિંગ શરૂ કરી દેવાયું છે. રાજ્યની તમામ બોર્ડર પર વાહનોની ચકાસણી કરવામાં આવી રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં સતત પોલીસનું પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે નહીં તે માટે ક્રાઉડ કંટ્રોલ અને રાયોટ કંટ્રોલ સંશોધનથી પોલીસને સજ્જ કરાય છે. તો સોશિયલ મીડિયા પર પણ પોલીસ નજર રાખી રહી છે અને ખોટી અફવા ફેલાવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યના તમામ સિનિયર અધિકારીઓને હેડક્વાર્ટર નહીં છોડવાના આદેશ અપાયા છે. રાજ્યના તમામ સંવેદનશીલ રસ્તાઓ પર પેટ્રોલિંગ કરવામાં આવશે. આ ઉપરાંત સિનિયર પોલીસ અધિકારીઓ પણ પેટ્રોલિંગમાં જોડાશે.
જે જાહેરનામા છે સીઆરપીસી એકસો ચુમ્માલીસના, એ જાહેરનામા પણ પોલીસ કમિશનર મારફતે અને જિલ્લાઓમાં પણ જાહેરનામા બહાર પાડવા માટે પણ સૂચના આપી દેવામાં આવેલ છે. એટલે ચારથી વધારે લોકો પણ ભેગા ના થાય તેના માટે પણ જે છે એ કાર્યવાહી કરવામાં આવેલ છે.